ગુજરાતમાં મેડિકલ કોલેજમાં ભારે ફી વધારો કરવામાં આવ્યો છે. ગુજરાતમાં સરકાર નિયંત્રિત મેડિકલ કોલેજમાં કરાયેલા તોતિંગ ફી વધારા સામે વ્યાપક વિરોધ થયો છે. નર્મદા જિલ્લાના વડામથક રાજપીપળા ખાતે આવેલી મેડિકલ કોલેજમાં ફી વધારો કરતા એનએસયુઆઈના હોદ્દેદારોએ કોલેજના ડીનને આવેદન સાથે રજૂઆત કરી.
છેલ્લા ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર ગુજરાતના વાલીઓ અને સ્ટુડન્ટોને હેરાન પરેશાન કરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. એનું ઉત્તમ ઉદાહરણ આપણને હમણાં પણ જોવા મળી રહ્યું છે. G M E R S જે મેડિકલ કોલેજ છે એમાં પહેલાં ત્રણ લાખ ત્રીસ હજાર જેટલા ફી હતી, એમાં વધારીને પાંચ લાખ ને પચાસ હજાર રૂપિયા કરી દેવામાં આવી છે. અને મેનેજમેન્ટ કોટાની અંદર પાંચ લાખ પચાસ હજાર હતી જે ફી, એ વધારીને સત્તર લાખ જેટલી, એટલે કે સિત્તેર ટકાનો વધારો આ ભાજપની સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે ગરીબ અને મધ્યમ વર્ગ જે ડૉક્ટર બનવાનું સપનું જોતા હતા એમનું સપનું ક્યાંક ને ક્યાંક રસ્તામાં રઝળતું હોય એવું લાગે છે. તો અમારી ટીમ એનએસયુઆઈ અને સિનિયર કોંગ્રેસની સ્પષ્ટ માંગ છે કે આવનારા સમયની અંદર તાત્કાલિક ધોરણે આ ફી વધારો વધારો પાછો ખેંચવો જોઈએ. જો આમ નહીં કરવામાં આવે તો ટીમ એનએસયુઆઈ અને કોંગ્રેસના દરેક સેલ રસ્તા ઉપર ઉતરશે એવું હું જણાવું છું.
પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર એનએસયુઆઈ દ્વારા આજે નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને એનએસયુઆઈના સંયુક્ત ઉપક્રમે બિરસા મુંડા કોલેજ રાજપીપળા મેડિકલ કોલેજની અંદર જે ફી વધારો થયેલો છે, અસહ્ય ફી વધારો છે અને એનો અમે એનએસયુઆઈ આ વિરોધ કરીએ છીએ. અને એના માટે અત્યારે અમે આ બિરસા મુંડા કોલેજ જે છે એના ડીન શ્રી પંડ્યા સાહેબને આવેદનપત્ર આપી અને આ ફી વધારો પાછો ખેંચવા માટે અમે અપીલ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ. કારણ કે આ ફી વધારો એટલો બધો અસહ્ય છે કે ગરીબ કે મધ્યમ વર્ગ કે માલેતુજારને પણ પોસાય ના એટલો બધો ફી વધારો છે. અને શિક્ષણ અને આરોગ્ય એમાં આ સરકાર જે છે એનું ધનોત પનોત કાઢી નાખ્યું છે કે સામાન્ય માનવી, સામાન્ય ગરીબ વર્ગનો દીકરો હોય, દીકરી હોય, ખેડૂતનો દીકરો દીકરી હોય તો એમને પહોંચથી આ મેડિકલનું શિક્ષણ એ ખૂબ જ દૂર પહોંચી ગયું છે. તો આ બાબતે અમે ગુજરાતની ભાજપ સરકાર અને કેન્દ્રની એનડીએ સરકારને અમે અપીલ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ ફી વધારો પાછો ખેંચે.